સુરતમાં હવે ભગવાનના ઘર પણ સુરક્ષિત ન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ફરી ભગવાનના ઘરને ચોરો નિશાન બનાવ્યો છે. ઉધનામાં મંદિરમાં ત્રાટકેલા રીઢાઓએ દાનપેટીમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હતી, તો રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યા છે. સુરતમાં વારંવાર ચોરી સહિતની અનેકો ઘટનાઓ બને છે. જોકે હવે તો ચોરો ભગવાનના ઘરને પણ નિશાન બનાવવામાં પાછા પડતા ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઉધના વિસ્તારમાં ચોરોએ તરખાટ મચાવ્યો હતો. સુરતમાં મકાનો, ઓફિસો બાદ હવે મંદિરો પણ સલામત ન હોય તેવો ઘાટ સજાયો છે. તે ઉધનામાં ભગવાનના મંદિરને તસ્કરો નિશાન બનાવ્યું હતું. મંદિરમાં રહેલી દાન પેટી પર હાથ ફેરો કર્યો હતો. મોડી રાત દરમિયાન ત્રાટકેલા તસ્કરો ઘરફોડ ચોરીને અંજામ આપી નાસી છૂટ્યા હતા. ત્રણ જેટલા શખ્સો મંદિરમાં પ્રવેશ્યા હતા, જેમણે સમગ્ર ચોરી કરી હોવાનું ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થયું છે. આ ઘરફોડ ચોરીના live ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હાલ સમગ્ર ચોરીને લઈને ઉધના પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે હવે એ જોવું રહ્યું કે ભગવાનના ઘરને નિશાન બનાવનાર સીસીટીવીમાં કેદ થયેલા રીઢાઓને પોલીસ ક્યારે પકડશે.